શાસ્ત્રોમાં તો આપણે વાત છે કે એકાવન થાય ને એટલે વાનપ્રસ્થ શરૂ થઈ જાય. હા રશ્મિભાઈ, એકાવને વાનપ્રસ્થ શરૂ થઈ જાય. એટલે શું? પ્રવૃત્તિની જવાબદારી હોય, આપણે ઓફિસની જવાબદારી હોય, પણ સાથે વધારે સમય આપણે સમાજ સેવા માટે વાપરવો જોઈએ. That is distressing. હવે તો અમેરિકામાં ડોક્ટર્સ પણ પ્રિસ્ક્રાઇબ કરે છે, તમે માંદા પડ્યા તો tablet one, tablet two, medicine one, medicine two, પછી લખે two hours of selfless service a week and attending mass every Sunday morning. રોજ અઠવાડિયે એક વખત મંદિરે જઈને પ્રાર્થના કરવી અને બે કલાકની સેવા દર અઠવાડિયે કરવી, એવું ઓફિશિયલી ડોક્ટર્સ પ્રિસ્ક્રાઇબ કરે છે મેડિસિનની સાથે કે આમાં તારું મન હળવું થશે, તું રિલેક્સ થઈશ, તું ડિસ્ટ્રેસ થઈશ, તારું ટેન્શન ઓછું થશે. કારણ કે નાઇન્ટી પર્સન્ટ ડિઝીઝ તો બધા સાયકોસોમેટિક છે, મન અસ્વસ્થ હોય એટલે શરીરમાં બીમારી આવે. તો જો કામ કરીએ મહેનતથી કરવાનું, પણ પ્રામાણિકતા, નીતિમત્તા, નિયમ ધર્મ, એથિક્સ, ડિસિપ્લિન્સ, નોર્મ્સ એને છોડીને કોઈ દિવસ કામ નહીં કરવાનું, તો જીવનમાં તમને આનંદ રહે. અને કદાચ કોઈક વખત નાની મોટી ભૂલ થઈ જાય, મનુષ્ય છે, માણસ છે, એટલે કદાચ નાની મોટી જીવનમાં કંઈક નીતિમત્તામાં, પ્રામાણિકતામાં ક્યાંક ભૂલ થઈ ગઈ, તો પાછી અંતરદ્રષ્ટિ કરીને પાછા બેઠા થઈને પાછા ચાલવા માંડવાનું. Falling is not a crime. If you don't rise up and walk again, it is a crime. તમે ચાલતા ચાલતા પડી જાઓ એ ગુનો નથી, પણ તમે પડી રહો અને પાછા બેઠા ન થાવ અને ચાલવાની હિંમત ન કરો તો એ ગુનો છે. Right or wrong? એટલે પહેલી આ વાત છે. બીજી વાત આપણે કરી, બીજા આઠ કલાક એ સ્લીપ ઓર રેસ્ટ, સૂવું અને આરામ કરવો, તો ફિઝિકલ, મેન્ટલ ઘણા બધા રોગ ઓછા થશે. સારી નીંદર મળશે ને તો લાઈફ બ્યુટીફુલ થશે. અને આખી દુનિયાની જવાબદારી આપણી નથી છે. રાજકોટમાં બધાને ઘર, ફ્લેટ મળે એની જવાબદારી આપણી છે. Nobody can drink the whole sea of his profession. પોતાના કાર્યક્ષેત્રમાં આખો દરિયો કોઈનાથી પીવાતો નથી. અત્યારે રાજકોટમાં જેટલા કન્સ્ટ્રક્શન, બાંધકામના જેટલા પ્રોજેક્ટ ચાલે છે, એટલા સર્વાનંદભાઈ તમારી પાસે આવી જાય તો જેટલું રાજકોટમાં બાંધકામ ચાલે છે એટલું બધું કોણ લેવા તૈયાર છે? આંગળી ઊંચી કરો તો. રાજકોટમાં જેટલું બાંધકામ ચાલુ છે બધું તમારા ટેબલ ઉપર એની ફાઇલ આવી જાય તો ગાંડા થઈ જવાય ને. તો રોજ સાંજે છ વાગ્યા પછી તમે આઠ વાગ્યા પછી રાતે દસ વાગ્યા સુધી ઓફિસમાં એની માટે તો બેસો છો. Limit yourself. You can't drink the whole sea of your profession. બહુ બેલેન્સ લાઈફ જીવવાની. એકવીસમી સદીમાં વ્યક્તિ અને સમાજની એક વ્યવસ્થાનું વર્ણન કરતા કોઈએ વાત લખી છે કે these are the times of fancier houses but broken homes. ગુજરાતનું પ્રોપર્ટી એક્ઝિબિશન છે એટલે હાઉસીસ બધા હવે ફેન્સી બનવા માંડ્યા, બહુ સારા. હમણાંની લાડાણીભાઈએ બધું વર્ણન કર્યું. બટ બ્રોકન હોમ્સ, ઘર બધા તૂટતા ગયા. These are the times of double incomes and more divorces. આવક બમણી થતી ગઈ, પતિ પત્ની બંને કમાતા થયા, પણ છૂટાછેડાના દર પણ વધતા ચાલ્યા. These are the times of high rise buildings and low rise characters. Building બધા ઊંચા થતા ગયા. હવે બાવીસ માળની પરમિશન મળી ગઈ ને, અહીંયા રાજકોટમાં બાવીસ માળનું ટાવર બનવા માંડ્યા, અમે જોયા. એટલે high rise buildings and low rise characters, ચારિત્ર બધા બહુ નિમ્ન થતા ગયા. These are the times of broader highways and narrower viewpoints. એટલે હાઈવે બધા પહોળા થતા ગયા. હમણાં આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રીએ સોળ લેનનો હાઈવે દિલ્હી મેરઠ ઓપન કર્યો, કે જેમાં યુદ્ધ વખતે વોર પ્લેન્સ પણ લેન્ડ થઈ શકે. એટલે these are the times of broader highways but narrower viewpoints. દ્રષ્ટિકોણ આપણા સંકુચિત થતા ગયા કે જે વ્યક્તિ આપણા મનમાં પ્રથમ ઇમેજ જેવી આવે એવી એ ઇમેજ કાયમ રહે છે. એ વ્યક્તિ સુધરી ગઈ હોય ને વીસ વર્ષ પછી પણ એ વ્યક્તિ વિશે કોઈ વાત નીકળે કે આ વ્યક્તિએ એ વાત બરોબર છે, તને હું એક જૂની વીસ વર્ષ પછી એક વાત કરું, એટલે એ ઇમેજ આપણા મનમાં રહે છે. પછી આગળ વાત લખે છે, these are the times where man has gone all the way to the moon and has come back, but he finds it difficult to cross the road and meet the new neighbor. કે માણસ ગુરુત્વાકર્ષણની પાર જઈને ચંદ્ર પર જઈને પાછો આવ્યો, પણ સહજતાથી નવા આવેલા પડોશીને મળવું એ બહુ અઘરું છે. અહીં તો આપણે હજી લો રાઇઝ બિલ્ડિંગ્સ છે, ત્યાં મુંબઈમાં બધા હાઈ રાઇઝ બિલ્ડિંગ્સ હોય, ત્રીસ માળના, ચાલીસ માળના, પચાસ માળના. અમારા બહુ સારા મિત્ર છે મંગલ પ્રભાત લોઢા, જે બહુ જ મોટા બિલ્ડર છે, કદાચ ભારત કક્ષાએ પ્રથમ કક્ષામાં આવે. એમને એકસો ને સત્તર માળનું રેસિડેન્શિયલ ટાવર વર્લીમાં બનાવ્યું છે. એકસો ને સત્તર માળમાં એક માળે વ્યક્તિ રહેશે. દુનિયાનું સૌથી ઊંચું રેસિડેન્શિયલ ટાવર.
હવે એમાં તો એવું બને કે લિફ્ટમાં છ મહિના સુધી કોઈક ભેગું ફરે ને ત્યારે ખબર પડે કે આ આપણા બિલ્ડિંગમાં ક્યાંક વધારે પડતો દેખાય છે એટલે રહેવાયો લાગે છે. Difficult to cross the road and meet the new neighbour. પછી આગળ વાત લખે છે કે these are the times where man has broken the atom, but he finds it extremely difficult to break a prejudice. માણસે અણુ તોડ્યો અને અણુમાંથી જબરજસ્ત શક્તિ પેદા કરી, પણ પૂર્વગ્રહ તોડવો એ બહુ જ અઘરો છે. એવી રીતે લખે છે કે the list is very long describing the state of affairs of the twenty-first century. But in short, they say these are the times where man has much to show in the show window and nothing in the stock room. Finished ઘર કેવું સરસ બતાવે છે. ફ્લેટ કે ઘર વેચવાના હોય એ પહેલા એક ફૂલ્લી ફર્નિશ્ડ હાઉસ દેખાડે, મોડલ હાઉસ દેખાડે, એ કેટલું બધું સરસ હોય છે. અને ઘણી વખત એમેનિટીઝ જે પ્રોમિસ કરી હોય એડવાન્સ લેતી વખતે, પછી એમાંથી એક બે ચાર એમેનિટીઝ ઘટી જાય છે. હા, આ બધું હું સાચું બોલું છું, ખોટું બોલું છું? હા, અહીંથી સવાયું કામ આપીએ છીએ તો that is better. બાકી ઘણી વખત એક બે ત્રણ એમેનિટીઝ ઘટી જાય કે તમને કહ્યું હતું પણ પછી આ દરવાજો પાછળ પાડવો પડે એવું હતું કે તમને આ પાર્કિંગ સ્પેસ આપેલી પણ હવે આટલી જ થશે. તો કહેવાની વાત એ છે કે આ એકવીસમી સદીમાં આવી એક વાસ્તવિક પરિસ્થિતિ છે. એમાં ભગવાને આપણને આ સિત્તેર એસી વર્ષનું જીવન આપ્યું છે. We want to live a beautiful life. We want to live a life of dignity. Yes or no? If yes, then raise your hands. આપણે સૌંદર્યભર્યું જીવન પણ જીવવું છે અને ગૌરવભર્યું જીવન પણ જીવવું છે. તો એની માટે આપણી કંઈક ચોક્કસ વિચારધારા હોય, એની માટે ચોક્કસ વર્તણૂક હોય, ચોક્કસ પ્રકારના આપણા અભિગમ, એટીટ્યુડ્સ હોય, તો વ્યક્તિ સૌંદર્યભર્યું અને ગૌરવભર્યું જીવન જીવી શકે.